નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયોમાં આપણે માહિતી આપવાની છે જે આપણો ઉનાળુ પાક હોય એની આપણે કઈ રીતે માવજત કરી શકીએ, એમાં ખાતરનું નિયંત્રણ ને એ સાથે સાથે આપણે વધુ ઉત્પાદન લેવા માટે શું કરવું જોઈએ એની માહિતી આપવાની છે. જેમાં આપણા ભારત દેશની 100% સ્વદેશી કંપની છે એ લિટમસ એગ્રીટેક પ્રાઇવેટ લિમિટેડ, જેની ત્રણ પ્રોડક્ટ આવે છે. એક છે મેલોક્ઝા 5G, બીજું છે માઇકોલી અને ત્રીજું છે મનીબેગ. આ ત્રણેય પ્રોડક્ટની માહિતી આપવી એ પહેલા આપને એ પણ જણાવી દઉં, તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે એની માહિતી જોતી હોય તો જો તમે સૌરાષ્ટ્ર કે કચ્છમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે. અને જો તમે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત કે દક્ષિણ ગુજરાતમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે. હવે ખાસ કરીને સૌપ્રથમ આપને માહિતી આપવાની છે લિટમસ એગ્રીટેક પ્રાઇવેટ લિમિટેડના મેલોક્ઝા 5G વિશેની. જે મેલોક્ઝા 5G છે એક પ્રકારે ખાતર આવે છે અને 100% ઓર્ગેનિક ખાતર છે. 25 કિલો પેકિંગની અંદર આવે છે અને 25 કિલો આપણે એક એકરની અંદર વાપરી શકીએ. અને મેલોક્ઝા 5G છે એ 25 કિલોનો ભાવ છે 950 રૂપિયા. 950 રૂપિયાનું જે મેલોક્ઝા 5G 25 kilo ખરીદી અને એક એકરની અંદર વાપરી શકીએ છીએ. ખાસ કરીને મેલોક્ઝા 5G છે એ 100% ઓર્ગેનિક છે, એટલે અત્યારે ઊભો પાક હોય એમાં પર તમે નાખશો ને પાંદ ઉપર પડશે પણ તો પણ પાનમાં દાજ નહીં પડે કે કોઈ બર્નિંગ નહીં આવે, કોઈ એની સાઈડ ઇફેક્ટ નહીં થાય, એટલે 100% સેફ છે. દરેક ખેડૂત વાપરી શકે. જો તમે પ્રાકૃતિક ખેતી કરતા હોય તો પણ વાપરી શકો, ઓર્ગેનિક ખેતી કરતા હોય તો વાપરી શકો, અથવા તમે કેમિકલ પેસ્ટિસાઇડ આધારિત ખેતી કરતા હોય તો પણ તમે વાપરી શકો. દરેક ખેડૂત વાપરી શકે છે, દરેક જમીનને અનુકૂળ છે. મેલોક્ઝા 5Gની અંદર આમ જોવા જઈએ તો આપણે હ્યુમિક, ફોલિક અને સીવીડ જેવા હોર્મોન્સ હોય છે. એ પછી હોય છે કેલ્શિયમ, મેગ્નેશિયમ અને સલ્ફર જેવા અગત્યના તત્વો અને પોઈન્ટના પ્રમાણની અંદર સૂક્ષ્મ તત્વો એટલે કે zinc, copper, boron, ferrous, manganese, આ બધા માઇક્રોન્યુટ્રન્ટ્સ પોઈન્ટના પ્રમાણમાં હોય છે. એટલે આ તમામ તત્વો આની અંદર છે. આ તત્વો છે આપણે જમીનમાં આપી શકીએ અને ખાસ કરીને જે આપણો ઉનાળુ પાક હોય એ 30 દિવસનો થાય, 30 દિવસનો થાય ત્યાર પછી આપણે ગમે ત્યારે વાપરી શકાય અને વધારેમાં વધારે પાક 70થી 75 દિવસનો થાય ત્યાં સુધી આપણે આપણા પાકની અંદર આ વાપરી શકીએ. ખાસ યાદ એ રાખવાનું છે કે આ ખાતર આપવું હોય તો જમીનમાં ભેજ હોવો જરૂરી છે. ભેજ ન હોય તો આ ખાતર આપણે ઉપરથી આપ્યા પછી પાછળથી આપણે પિયત આપી દેવાનું હોય છે. એટલે અત્યારે જે ઉનાળુ પાક હોય એમાં અડદ, મગ હોય, તલ હોય અથવા તો ડુંગળી હોય, મગફળી હોય કે કોઈ પણ શાકભાજી કે કોઈ પણ અન્ય પાક હોય, દરેક પાકની અંદર ઉનાળુ પાકની અંદર અત્યારે મેલોક્ઝા 5G છે આ રીતે આપણે આપી શકીએ, જેથી કરીને તમામ તત્વો હશે તો છોડ આનો તંદુરસ્ત રહેશે અને તંદુરસ્ત છોડ હોય તો રોગ જીવાતનું પ્રમાણ ઓછું રહે અને એ સાથે આપણે ઉત્પાદન પણ વધારે આવે. પણ આ સાથે બીજું એક ખાતરની આપણે ભલામણ કરવી છે, એ છે માઇકોલી. જે મેલોક્ઝા 5G છે એક એકરની અંદર જો આપણે 25 કિલો વાપરતા હોય તો એની સાથે માઇકોલી છે એ 4 કિલો આપવું જોઈએ. માઇકોલી છે એ 4 કિલોના પેકિંગની અંદર આવે છે અને માઇકોલીનો ભાવ છે 4 કિલોનો 550 રૂપિયા, જે એક એકરમાં આપણે વાપરી શકીએ છીએ. માઇકોલી છે એ એક પ્રકારે my coraja છે. એ જે આપણે મૂળની ફૂગ હોય એમાં પણ આપણે સારું એવું નિયંત્રણ આપે છે. સાથે અમુક જે જમીનની અંદર તત્વો રહેલા છે એ અમુક તત્વોને એ અલભ્ય સ્વરૂપમાંથી લભ્ય સ્વરૂપમાં પણ રૂપાંતર કરવાનું કામ કરે છે. એટલે એ રીતે પણ આપણા છોડને મદદરૂપ થાય છે.
જમીનમાં જે મૂળની ફૂગ હોય એમાં પણ કંટ્રોલ આપે છે અને એ સાથે સાથે મૂળનો વિકાસ કરવામાં પણ ખૂબ સારું એવું પરિણામ મળે છે. એટલે ખાસ કરીને જો પાછળથી ઉપરથી ખાતર આપવું હોય તો મેલોક્ઝા પૂર્તિ 5G એક એકરની અંદર 25 કિલો, એની સાથે માઇકોલી જે ગ્રેન્યુલ આવે છે એ એક એકરની અંદર 4 કિલો, આ રીતે આપવામાં આવે તો આપણે સારું એવું પરિણામ લઈ શકીએ છીએ. છોડ તંદુરસ્ત રહીએ અને તંદુરસ્ત છોડમાંથી સારું એવું ઉત્પાદન લઈ શકતા હોય. બીજી વાત એ છે કે જ્યારે પણ આપણો છોડ flowering સ્ટેજે આવી ગયો હોય, આમ તો અમે ઘણી વખત એની ભલામણ કરી ચૂક્યા છે કે લિટમસ એગ્રીટેક પ્રાઇવેટ લિમિટેડનું આવે છે મની બેગ. મની બેગ છે એ પાવડર ફોર્મમાં આવે છે. આ પાવડર ફોર્મમાં મની બેગ આવે છે, એનો ભાવ છે 1 કિલોનો 1100 રૂપિયા અને એક પંપની અંદર આનું પ્રમાણ છે 50 ગ્રામ. તમે કોઈ પણ પાક અત્યારે આપણો ઊભો હોય એ ઊભા પાકની અંદર આપણે પંપમાં નાખીને છંટકાવ કરવાનું છે. એક પંપની અંદર 50 ગ્રામ મની બેગ પાવડરનો છંટકાવ કરવામાં આવે તો જે અત્યારે જે પાકમાં flowering લાગેલું હોય એ flowering નું કદ વધારશે, એનું વજન વધારશે અને એક ઉચ્ચ ગુણવત્તાવાળી સારી ક્વોલિટીનું flowering આપશે. એટલે ખાસ કરીને જોવા જઈએ તો અત્યારે જે flowering આપણા જે ઉનાળુ પાકમાં લાગેલું હોય એ પાકની અંદર મની બેગ પાવડર છે એક પંપમાં 50 ગ્રામ નાખીને છંટકાવ કરવો, જેથી કરીને આપણે ઉત્પાદનમાં ઘણો બધો ફાયદો થશે. જે flowering છે એનું વજન પણ વધશે, કદ વધશે અને સારી ક્વોલિટી થશે. એટલે આ પ્રકારની અત્યારે જે ઉનાળુ પાક આપણે ઉભેલો છે એ ઉનાળુ પાકની અંદર દરેક ખેડૂત ભાઈઓ અત્યારે આ ટ્રીટમેન્ટ કરવાની જરૂર છે, જેથી કરીને હું આ ત્રણેય વસ્તુને આપને ભલામણ કરી રહ્યો છું. અને ખાસ કરીને આ ત્રણેય વસ્તુ છે, મેલોક્ઝા 5G હોય, માઇકોલી હોય અથવા તો મની બેગ હોય, આ ત્રણેય પ્રોડક્ટના અમે અલગ અલગ દર વર્ષે જે પરિણામો લેતા આવ્યા છે, એના ટ્રાયલ લેતા આવ્યા છે અને ટ્રાયલની અંદર ખૂબ સારા પરિણામો અમને મળ્યા છે, જેથી કરીને અમે આપ સૌને આ પ્રોડક્ટ વાપરવા માટે ભલામણ કરી રહ્યા છે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે આ વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવી. નમસ્કાર.